ગુજરાતના લગભગ દરેક કોર્પોરેશનમાં આપણે આ શ્વાનની રસીકરણ અને ખસીકરણની કામગીરી કરવામાં આવે છે. એમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક રસીકરણ અને ખસીકરણની કામગીરી પણ ચાલુ છે. વર્ષ 24-25 દરમિયાન આપણે જોઈએ તો કે 3000 જેવા ડોગોનું આપણું ખસીકરણ કરેલ છે અને 8000 જેવા ડોગોનું આપણે રસીકરણની કામગીરી કરેલ છે. એક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક 2016-17થી એક અભિગમના ભાગરૂપે એક જે શ્વાન વ્યંધીકરણમાં ડોગોને આવરી લીધા છે, એ ડોગોને ફરીથી આપણે હડકવા વિરોધી રસીકરણ કરીએ છીએ. અત્યારે એનો સાતમો રાઉન્ડ ચાલુ છે. આ અંતર્ગત સાતમા રાઉન્ડમાં આપણે આશરે 14,000 જેવા ડોગોનું રસીકરણની કામગીરી કરવામાં આવેલ છે.
ખાસ કરીને આ જે કામગીરી છે સર, એ ગુજરાતમાં બીજા કોઈ જગ્યાએ થાય છે?
ફરીથી ડોગમાં જે છે, સ્ટ્રે ડોગમાં ફરીથી રસીકરણની કામગીરીની રાજકોટ મહાનગરપાલિકા સિવાય એક પણ કોર્પોરેશનમાં ચાલી રહેલી નથી.
આનાથી શું ફાયદો થાય છે સર?
આનાથી આ એક જે હડકવા વિરોધી રસીકરણ છે, દરેક ડોગમાં આપણે પેટ ઓનર છે તો એ તો પોતાના ડોગમાં મુકાતા હોય છે, પણ સ્ટ્રે ડોગમાં જે સરકારના નીતિ નિયમો મુજબ છે તો આપણે સ્ટ્રે ડોગમાં પણ ફરીથી એન્યુઅલ વેક્સિન જે છે હડકવા વિરોધી રસીકરણની, એન્ટી રેબિસ, એ આપણે મૂકવી જરૂરી છે. એના ભાગરૂપે આપણે ફરીથી રસીકરણની કામગીરી કરી રહ્યા છીએ.
ખાસ કરીને આ ફરીથી રસીકરણની કામગીરી કરવામાં આવે એના કારણે શ્વાનની આક્રમકતામાં ફેર નોંધાય છે?
હા, આ રસીકરણના કારણે કોઈ રેબિડ ડોગ હોય અથવા આક્રમક ડોગ હોય તો એની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળે છે.